તો હેલો ગાઈસ, જય માતાજી, ગુડ મોર્નિંગ. ચા પીવાની બાકી હતા, આપણે પી લઈએ. દાદા ખેતરમાં છે અને બધા ઘરના જો જય માતાજી કરાવી ગયા આપણે. ગાઈસ, આપણે નાસ્તો કરી લઈએ. ચા અને ચા પીવાની બાકી છે. બધાએ પી લીધી ચા, આપણે એકલા બાકી છે હવે. જો નાસ્તો કરી લઈએ આપણે. લીલાબા, શું કરા? લીલાબા તો પાણી ભરે હે ને ગાય ભેંસો પાણી પીવડાવી દીધું હે. પીવડાવી દીધું પાણી. હા, તો ગાઈસ, વાતાવરણ જો થોડા થોડા સોટા આવે હે. વરસાદ તો પડતો જ નહીં, પણ શું કરીએ. તો ગાઈસ, મસ્ત સોટા પડે, ઝીણ ઝીણા ઝીણ ઝીણા સોટા પડે. તો જો નજારો કેવો છે અમારા ગામ બાજુ, લીલું ઘાસ જેવું આમ. ગાઈસ, વરસાદ પડી જાય તો બહુ મજા આવે અને મજા એ મજા. અમારા જે વિડીયો જોવે એમના માટે thank you. અને જે નવા વિડીયો આવે તો જોતા રહેજો. લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો વધારે તમે. તો ગાઈસ, હું ધાબા પર વિડીયો અપલોડ કરવા આવું ત્યારે મારા મમ્મીને એમ તો બોલે, કેમ કે નીચે તો કામ હોય ઘણું, તો બહુ બોલે મમ્મીને એમ તો. કોમ ના કરો એટલે બોલ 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 ચાલુ ને ચાલુ. તો ગાઈસ, આપણે વિડીયો અપલોડ કરવા ગયેલા ધાબા પર, મોડ થઈ ગયો, એટલા માટે આપણે બધાને ગુડ મોર્નિંગ કરાવીએ આપણે. ગાયત્રી.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
શાક બનાવ.
કંકોડાનું શાક સમારું.
અરે, મોઘામાંનું શાક હે.
બહુ મોંઘા મળે આ તો.
ચહેલા.
ખેતરમાંથી.
કોણ લાવ્યું પણ?
તાર મમ્મી લાવી.
મમ્મી ચહેલા જોયો, ખેતરમાં અમે મફત મળે શાક અમારે. આટલું કેટલા, 50-100 રૂપિયાનો હે? હે, તો આ 100 રૂપિયાનું શાક હે ને?
100 રૂપિયાનું.
મમ્મી, જય માતાજી.
માતાજી.
Good morning.
Good morning.
Mummy તો લસણ ફોલા
આવું તે પછી લસણ ખોલવું પડે.
હા, બોલો.
ખાવાનું આલવાનું.
દેબ્બા, જય માતાજી. દેબ્બા અને આ બધા તો હનુમાન ચાલીસા આપણે હનુમાન ચાલીસા લીલાબા.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
ચોપાઈ છે, રામજીની ચોપાઈ.
હા.
ચા નાસ્તો થઈ ગયો.
તમે યાર ચોપાઈ બોલે છે.
ચોપાઈ છે, ચોપાઈ.
શું કહેતા?
ચા નાસ્તો થઈ ગયો.
એવું.
બેસો બેસો પીવડાવી દીધી.
સારું કામ કર્યું.
બધું થઈ ગયું. હમણાં થોડી વાર ખાવાનું બનાવીએ ને પછી આવીએ.
લેહાડા ખેતરમાં. ખેતરમાં લેહાડા આવે.
આમ આવીએ, ખાવાનું બનાવીને ખાઈને લઈને પછી આવીએ.
એવું. બરાબર.
પછી ઘેર આવવાનું નહીં મોડા હોરી, એટલે બધું પતાવીને જ આવવાનું કોમ.
ગાયત્રી, મસ્ત શાક બનાવજે, મારા માટે મોકલજે ખેતરમાં.
સારું.
મોકલે કે તારું એકલું જ છે?
હવે તાર ઘરનું જ છે.
હા, તો લીલાબાઈ કે તો દૂધી હે.
દૂધી નોય ઘર કાસા.
એટલે ગલકું હે. મિસ્ટેક થઈ ગઈ મારે, બરાબર ને? અમે ધીમે ધીમે ખેતરમાં જઈએ છીએ, ધીમે ધીમે. જો પેલી દીદી હેતી હોય એમ હેડીએ છીએ અમે. મારા પપ્પા જો, મારા પપ્પા તો એક્ટિવા લીધી. આપણે એકલા છીએ ખેતરમાં અને દારૂ લઈને જઈએ. મારા પપ્પા આવે છે પાછળ, પણ એ પેલા આગળ નાખી છે. તો ગાઈસ, ખેતરમાં આવી જાય અને આ દારૂ લઈને ઉપર નેસે ઉતારવાના, ઉતારી દઈએ તપીમાં, પછી આપણે બતાવીએ. ગાઈસ, તો ખેતરમાં ધરું મૂકીને આવી છે અને જો ટ્રેક્ટર મૂકી દીધો આપણે. અને હવે આપણે જઈએ છે એક્ટિવા લઈને મારો પણ મંદિરે ઉતારીને આપણે ઘેર જવાનું. ઘેર થોડે બેસીએ અને દાડિયા આવવાના બપોરે કે 12 વાગે પછી. એમને દારૂ એ તો લઈ લે ઉપર રોપે, એટલામાં આપણે ચાલ હું ચા તો ના કીધું, ખાવાનું એકલું કીધું તે જમવાનું એકલું હાલવાનું આપણે એમ. આ લીલી સાર આપણે તો નાખેલી તો જતે એટલામાં તો સાફ કરી નાખી જો રેલ્લા, અને પાછું ફરી નાખે એમ રાહ જોઈ રહી આ લીલી ઘાસ. રેલ્લાન તો ડબ્બાઈને ખોય, હા, છૂટો વેણી ખોય આ તો અમારે. તો ગાઈસ, અમે જઈએ ખેતરમાં, મારો પણ બે જો તમે જે જોબ જાય છે લાગે પેલું હતું સાદું. ગાઈસ, આ ભાત મૂકી દીધા ખેતરમાં લીલાબાઈને. અમે લીલાબા જમવા લીધું. અમે જઈએ ખેતરમાં ધરો ઉપાડવા ને.
ઘર ઉપાડવા.
અને એક નેસ તૈયાર કર્યું હે ખેડી, એ રોપવાનું અમારે ઘેર.
ગાડીઓ આવે તો ધરો ફૂટે.
દાડિયા તો મોટું ચાળી રોપે હે. અમે જઈએ ખેતરમાં, ચલો. તો ગાઈસ, આપણે લીલાબાને ઉતારી દીધા રસ્તામાં, કેમ કે રસ્તો ખરાબ હતો.
ને થોડુંક રોટલા ને એમ લાવેલા, થોડુંક શાક, તે આ દાદાને એમ જમે હે. લીલાબા હોલા આવે હે ડોલકું લઈને, રાહ જોઈ રહ્યા બધા એમની. એમ ખાવે છે અને આપણે ધર ઉપાડીએ. પાણી આવી ગયું હે, જો પારિયા ભરાઈ જાય તો આપણે ધર ઉપાડવા બેસી જઈએ. તો ઉપર નાખીએ ખાસે બધી જુડીઓ અને ખેતરમાં લઈ જઈએ થોડી ઘણી. આપણે તો દર ઉપર તો પેલી પાર પાણી આવ્યું તો થોડીક બધી અને આ ટીપલું હોય તો લઈ જવાનું હે. ટીપલું લઈને પછી બાએ તો જો આ બે ત્રણ ભારા અને બે ઘેર ઉતારે. હાથમાં હાર થયો હતો બી ધર ઉપાડ્યો બાએ. ઓલે ઉપાડવા આવ્યો અને આ વાળ્યું જો, તો એ બી કામ કરે હે ને બા આપણે. મમ્મી રોટલા બનાવે, ભાત ને કઢી બનાવી હે દાડિયા માટે.
દાડિયો એમ ના કહેવાનું, રોપા વાળો એમ કહેવાનું.
તો આપણે ખેતરમાં લઈને જઈએ. હા, રોપવા માટે ભાઈ, રોપવાવાળા માટે. તો હાલત જો આપણી બહુ ખરાબ છે. આપણે તો હાલત, કપડાં બપડા તો બધા ફેલ થઈ જાય. બીજો બે જોડી લાવવા પડે જૂનો લાવવા. મમ્મી ખાવાનું કાઢે છે, આપણે લઈને જઈએ. ગાઈસ, દરબાર ફરી ખૂટ્યું તો ફરી મેં લાવ્યો, મેળવીને પાછો ઘેર આવ્યો. તો ગાઈસ, મારા મમ્મી તો ઘેર હોય તો આ કામ કરે, ઢોરણ નાખવાનું, પીવડાવવાનું, આ તે જો. બાકી લીલાબા ખેતરમાં જાય ને મારા મમ્મી ઘેર આ કામ કરે. ઘેર બી કામ કરવું અઘરું છે ને.
ઘેર કરવું એટલે
હા, તો લીલાબાને આમ ખેતરમાં, મારા મમ્મી ઘેર ઘેર. આપણે ખેતરમાંથી રોપવાળાને જમવાનું આપી દીધું. જમીન આપણે બધું લેતા આવ્યા ઘેર. હવે ખેતરમાં જઈએ તો ઉપર થોડુંક ખાવું હોય તો ખાઈ લઈએ આપણે. જમીને આપણે ખેતરમાં જઈએ.
ફોન ચાલે જ હતી.
હા, ચાલે ને જઈએ એટલે ફરી વાંચવું પડે ને આપણે.
પેલા તો 3-4 વાગ્યા.
હા, તો ગાઈસ, જમવા બેઠ્યા, જમીન ખેતરમાં જવાનું હે. ભૂખ લાગી હે બરોબર નહીં, ખાઈ લઈએ અમે. કઢી ને ભાત બનાવેલા મજૂરો હાટુ, તો આપણને ભૂખ લાગી તો આપણે ખાઈ લઈએ થોડુંક. દાદાને એમને ચાલ દીધી અને જમવાનું આલ દીધું. આપણે જઈએ છીએ ફરી એક્ટિવા લઈને. એક્ટિવામાં પાણીની બોટલ છે બે, એ લઈને પાછું અહીં આવવાનું. અહીંથી પાસે એક્ટિવા પર બીજા બે ત્રણ ભારા લઈ જવાના દરોના લઈને પછી મેલીને પાછો ટ્રેક્ટર લઈને આવે, ટ્રેક્ટર લઈ પાછું આ ખેડવાનું. તમે લાઈક કરો યાર અને સબસ્ક્રાઈબ કરો યાર. બીજું શું કહું? આપણે જે છે એક્ટિવા લેવા અને ચંપલ તો પહેરે જ નહીં, આખો દિવસ આજે ચંપલ વગેરે. જો તો ગાઈસ, આપણે ટ્રેક્ટર લેવા આવી ગયા. ડીઝલ નહીં તો ડીઝલ નાખી દઈએ. તો જો આ ડબ્બીમાં આપણે ડીઝલ કાઢી લીધું અને આમાં થોડુંક ડીઝલ હે. જો આ ભરેલું આખું આ તો હે ને, આ ડીઝલ છે અમારો આખો કરવો ભરેલો. આ તો ખાલી થઈ ગયો આખો અમારો. તો ગાઈસ, આપણે થોડો સ્ટન્ટ મારી લઈએ, કેમ કે સ્ટન્ટ મારવાની થોડીક મજા આવે અને ટ્રેક્ટર ફેરવાની બી મજા આવે. સ્ટન્ટ મારે તો જ ટ્રેક્ટર ફેરવાની મજા આવે, બાકી કંટાળો આવે. આખે તાર શું કરવાનું ટ્રેક્ટર. તો ફોલો કરો ગાઈસ. પપ્પા તો જાય બારો લઈ, આપણે આયરો બારો જાતે સડાઈને મંદિરે નાખીને પછી આપણે લઈ જવાનું હે. મંદિરે નાખીને એક્ટિવા લેવા જવાનું. એક્ટિવા લઈ પછી આપણે એક્ટિવા પર મેલીને પછી ઘેર જવાનું. ઘેર જઈને ઢોરણ નાખવાનું. ઢોરણ નાખીને પછી દૂધ કાઢવાનું. દૂધ કાઢીને પાછું જમવાનું. જમીન હોઈ જવાનું. થોડુંક એડિટિંગ બાકી હોય, એડિટિંગ કરીને પછી આપણે સવારે વિડીયો અપલોડ કરશું. જય માતાજી. ગાઈસ, આપણે જઈએ ઘેર. રસ્તામાં હી આપણે અને પગમાં જો ચંપલ વગર અને જો બહાર નાખે એક્ટિવા લઈને આપણે ઘેર જઈએ. ફરીથી મારે લગાવજો. લાલ ગુમ થયું હે ને, સોબડી ઉખડી છે ને. હા, એમ ઓમ ગઈ નાખવાનું બે હાથ પેલું આમ તો એ ઓછું થઈ ગયું નહીં કાલના કરતે. ઉભેર ઉભેર જરીક પાડું નહીં પાડતો.
દુખાય દુખાય, અડે નથી, દુખ.
આ ટ્યુબ તું એ કરો એટલે પછી એ થાય ને.
તરી પાય પાય.
ટ્યુબની ચિંતા નહીં કરવાની, ટ્યુબ તો નવી આ બીજી.
વગરી વગરી. બસ બસ બસ.
બા શું જમા?
ભીંડોળાનું શાક, ભીંડાનું શાક,
ભીંડાનું
ગિલોડો.
બરાબર. જમી લો રોટલો. લીલાબા શું કરે ઉપર એની ફોતરે ફોતરે ખાય છે અને પછી નેસન તારી રાત હે.
એવું મસ્ત લાગે.
હા, ગાયત્રી જીજા
હા, જમવા બેઠા.
એટલે અલગ અલગ કહેવાનું હોય, ગાયત્રી પાછ જીજા બે.
ગાયત્રી જીજા આવી છે ને. જો.
બોલો, જય માતાજી.
આ તો હું છાસ પાડી ને કે દૂધ?
છાસ.
છાસ ખટ્ટું મીઠું ને. બરાબર. જમી લેતા, જમી લો. દૂધ નહીં લેવાનું?
જાને.
ઓ જો ગાઈસ, દૂધ. મમ્મી તો રોટલા કરે. હા, થોડોક જ બાકી હે ને તો.
હા, એક બાકી.
હા.
ડબ્બા ખાવા બેઠા.
ડબ્બા જમવા બેઠા હે બધા. ડબ્બા, આ ભીંડાનું શાક, ઘી ને રોટલો ને દૂધ. જમી લો. હા ને ડબ્બા પા જમવા બેઠા. જો ગાઈસ, આ શું છે?
ઘી.
ઘી.
ભેંસનું થાય દૂધ.
દાદા જમવા બેઠા.
હા, જમવા બેઠા.
જો ગાઈસ.
ઘી ને ટીંડોરાનું શાક ને ભીંડા.
બરાબર. આ દૂધ.
દૂધ.
આ એ જ છે ને?
હમ.
બરાબર.
ભીંડાનું શાક.
ભીંડાનું શાક. તો દાદાને એમ જમવા બેઠા હે. અત્યારે વાગ્યા છે 7:51, એટલે 8 વાગવા. તો ગાઈસ, આપણે જમવાનું બાકી છે, જમી લઈએ. હમણાં જ ના આવ્યો, હા, ને ટાઈમ નતો થઈ. અને આપણે ખેતરમાંથી ખેડીને આવ્યા. વિડીયો જો અમારો સ્ટન્ટ માર્યો થોડો ઘણો, મસ્ત મજા આવી આજે. હા, એ તો ખબર નહીં, અંદર જવું પડે યુટ્યુબમાં કોને જોયો. તો ગાઈસ, સપોર્ટ કરો અમને, ફોલો કરો.
જોતા રહેજો.
એટલે ફોલો છો ઇન્સ્ટા પર ફોલો કરો, યુટ્યુબ પર સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો, કોમેન્ટ કરો. કોમેન્ટ કરો તો અમને એ લાગે કે ના, વિડીયો બનાવવા જેવો આવે છે.
અને અમારી ફેમિલીની પેટ બધા કરતા જજો.
દાદા.
અમારી ફેમિલીની પેટ બધા ભેગા હંપીને ખાઈ પીને ભેગા બેસજો ને ખાજો ને ભેગા હંપીને કામ કરજો.
તો ગાઈસ, દાદાએ એમ કીધું કે ફેમિલી હંપીને રહેજો બધા, તો સારું એવું થાય કામ અને બધાને મજા આવે. તો અમારે તો બધું ભેગું જ છે, પણ ખાલી પપ્પાને પેલપા બેસે એટલે વાંધો ના આવે. પણ અમે તો પેલપાથી ખાઈએ, લીલાબાને આપાથી ખાવાનું લઈએ, એવું કંઈ હે નહીં અમારે. મારે અને લીલાબાને અમારે બનતી નહીં. હું કેવું તો
બતાવી દઈએ.
તમે કોમેન્ટ કરો કે શું કરવું હવે.
હોમો હોમો જવાબ આલો એમ કે.
તો ગાઈસ, આપણે જમી લઈએ, ખાવાનું રેડી છે, આપણે જમી લઈએ હવે. જો, ભીંડાનું શાક, રોટલો અને દૂધ. આ ઘંટીવાળાએ લોટ દર્યો છે પણ
રોટલા જ લાકડા જેવા થઈ ગયા.
થોડુંક સારું દર્યું છે ઝીણું, પણ થોડુંક જ ઝીણું જોઈતું, શું કહેવાય ને? બરોબર ના દર્યું ઘંટીવાળાએ.
એ
આપણે ઘેર હે પણ, આપણે ઘેર હે પણ ટાઈમ નહીં મળતો, એટલે બહારથી દરાઈ લાવ્યા એક વખત.
ચોમાસામાં વાંધે છે.
તો ગાઈસ, ચલો જમી લઈએ અમે. ગાઈસ, ટ્યુબ લગા.
હલો.
બોલો, શું થયું?
1 2.
નાઈટ.
હલો.
નાઈટ, જય માતાજી.
જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી. મમ્મી, જય માતાજી.
ઓ, જય માતાજી.
Good night.
Good night.
સુઈ જતા.
સુઈ જઈએ તાર.
મહેમાન જોડે વાત કરે.
હા, મહેમાન આયા હે તે.
એવું?
હા.
બરાબર. મહેમાન તો ના કે મોઢું બતાવવાનું, એટલે આપણે મહેમાન જોડે વાત નહીં કરતા, બરોબર?
મોડું ના કે.
ચલો, ખાલી આયરા બેઠે हैं મહેમાન શર્મા હે. લીલાબા, જય માતાજી.
હા. જય માતાજી.
Good night.
Good night.
બોલા હવે આપણે.
હવે થાક લાગે, હુઈ જવું.
ભાઈ એમ ને, ચલો તા હોઈ જાઓ.
આજે આરામ કરવા નહીં મળે બપોરે.
ખાઈ લે તો બરોબર.
કમ્પ્લીટ. ઓછો બંધ થઈ ગયો હવે સડી.
હા, ચાલ ના હોઈ જ ચલા ને તમે કે વાતો કરતા?
સિરિયલ જોઈ.
હે?
સિરિયલ જોઈ.
એવું એમ ને?
હમ.
હા, ચલો હોઈ જાઓ.
હા.
તો ગાઈસ, લીલાબાન તો ઊંઘ આવે તો હોઈ જાય. તો ગુડ નાઇટ, જય માતાજી. અમારો વીડિયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો.
સબસ્ક્રાઈબ કરો. કોમેન્ટ કરો.
જય માતાજી, ગુડ નાઇટ.
જય માતાજી, ગુડ.
લીલાભાઈ, એક વાત, આપણે કઈ ચેનલ હે?
બ્લોગ.
ના, BIYOLA FAMILY
Blog blog. Blog. Blog.
BIYOLA FAMILY VLOG.
Blog.
મારા બ્લોગ બોલાતો પણ બ્લોગ હે, ખબર નહીં,
Blog blog blog.
Vlog. ચલો, અમન તો આવડતો નહીં, તો લાઈક કરો, શેર કરો, તો સબસ્ક્રાઈબ કરો.
અમારા વીડિયો જોજો ફરી ફરી.
જય માતાજી.